હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર. હું તમને અહીં તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી તમને જે તમારા અઘરા સપનાઓ લાગે છે એને કેવી રીતના પૂરા કરવા, બ્રહ્માંડના અમુક નિયમો જાણી અને આપણા જીવનને કેવી રીતના સુંદર બનાવવું તે શીખવું છું. હું એક ગવર્મેન્ટ ટીચર છું, હું યોગા ટીચર છું, હું ચક્રા હીલર છું અને ચક્રા મેડિટેશન ટીચર છું. તો અમુક એક બે વૈજ્ઞાનિક નિયમો હું તમને સમજાવીશ જે આપણને આપણી જિંદગીમાં જે જોઈએ એ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી થશે. જો મિત્રો તમે વિડીયો પૂરો સાંભળ્યો, જરૂર પડે તો 4-5 વાર સાંભળજો, મગજમાં ઉતારજો અને માનશો તમે હકીકતે એ આ વાતને, તો તમને ઘણું સહેલું થઈ જશે તમારું જીવન ઇઝી બનાવવું, તમારા સપનાઓને પૂરા કરવા. મેં આની પહેલાં એક વિડીયો બનાવેલો છે જેમાં ક્વોન્ટમ ફિઝિક્સ અને ક્વોન્ટમ શું છે એ સમજાવ્યા છે. એના એક બે નિયમો જે આપણને ખૂબ જ ઉપયોગી થાય આપણા જીવનમાં એ મેં સમજાવ્યા છે. જરૂર એ વિડીયો જોજો. એક અદ્ભુત નોલેજ, એમાં એક ડીપ નોલેજ છે, ખૂબ ઊંડું જ્ઞાન છે, જો મગજમાં ઉતરશે તો. એના જ આધારે આજે એક વિડીયો પાછો બનાવવાના છીએ. એક આ વિશ્વ છે, એમાં કોઈ પણ વસ્તુ છે, તમારી સામે જે કાંઈ પણ દેખાય છે એ બધું ક્વોન્ટમથી, તમે ખુદ તમારું શરીર પણ ક્વોન્ટમથી બનેલો છે. એના નાનામાં નાનો બેઝિક જે પાયો જે કહીએ એ ક્વોન્ટમના કણથી બનેલો છે. હવે આ ક્વોન્ટમના નિયમો છે ને એ આપણી ફિઝિકલ દુનિયા એટલે કે આપણને જે દેખાય છે એ દુનિયા કરતાં સાવ ઉલટા ચાલે છે. એના નિયમો સાવ અલગ જ છે. એમાંનો એક નિયમ એવો છે કે એક ક્વોન્ટમ છે, મતલબ એક કણ છે, તમારા શરીરનો એક કણ તમે લઈ લ્યો, એની મલ્ટિપલ રિયાલિટીઓ એક્ઝિસ્ટ કરે છે. મતલબ અહીંયા છે એ અલગ, એ અત્યારે તમે હોઈ શકો, એ એક પીઝા હોઈ શકે, એ એક ગાડી હોઈ શકે, એવી રીતના કેટલી કેટલી બધી એની શક્યતાઓ છે. આપણે એને કઈ રીતે જોઈએ છીએ, એને ઓબ્ઝર્વર એટલે કે જોવાવાળું પોતાની કઈ ધારણાથી જોવે છે, કયા અઝમ્પશનથી જોવે છે એ ક્વોન્ટમને, એ પ્રમાણે ક્વોન્ટમ છે પોતાનું સ્વરૂપ ધારણ કરે છે. ક્વોન્ટમ ક્વોન્ટમ જ હોય છે જ્યાં સુધી એને કોઈ ઓબ્ઝર્વર ન મળે, મતલબ કે એને જોવાવાળું ન મળે અને કોઈ એના ઉપર વિચાર, જે ઓબ્ઝર્વર છે એનું પોતાની ધારણાઓ ન હોય, એનું પોતાનું અઝમ્પશન ન હોય કંઈ, ત્યાં સુધી ક્વોન્ટમ કોઈ સ્વરૂપ ધારણ કરતું નથી. પણ જે ધારણાથી તમે એને જોવો છો, તમે સમજો કે એક પ્રકાશ છે એ પ્રકાશ છે એક પડદા ઉપર પડવાનો છે, બરાબર? હવે પ્રકાશને સીધો પડદા ઉપર પડાવો એટલે ગોળ ગોળ ચકેડું સામે દેખાય. પણ જો એને તમે એ પ્રકાશને જોવો કે આ પ્રકાશ છે એમાંથી લાલ કલર દેખાય છે, તો લાલ કલર તમે એવું માન્યું કે પ્રકાશ છે એ લાલ કલરનો છે, તો સામે લાલ કલરનું ચક્કર પડશે. તમે એવું માન્યું કે આ પ્રકાશ છે એ હરણ જેવો દેખાય છે, તો હા, સામે હરણનું ચિત્ર ઊભું થશે. તમે એવું માનો કે આ પ્રકાશ જાય છે, એને તમે જોતાં જોતાં એવું વિચારો, માનો કે આ પ્રકાશ છે એ સુંદર ઘર જેવો, સુંદર ઘરની એક રચના કરે છે, તો સામે પડદા ઉપર એ ઘરનું ચિત્ર દેખાશે. આ રીતનું આપણે સમજવાનું. એક ઉદાહરણ માટે તમને સમજાવું છું કે આ સિસ્ટમ છે, આ એક નિયમ છે ક્વોન્ટમનો. હવે ક્વોન્ટમનો નિયમ શા માટે જાણીએ? કારણ કે આપણે ક્વોન્ટમમાંથી બન્યા છે, આ દુનિયા આખી ક્વોન્ટમમાંથી બની છે. આપણને જે દેખાય એ બધું ક્વોન્ટમમાંથી છે. આપણને ભલે ઠોસ સ્વરૂપમાં દેખાય છે, પણ એ છે શું? તો કે નાનામાં નાના કણ એના ક્વોન્ટમ છે. એ બધા ક્વોન્ટમ મળી અને આપણે જેવી અઝમ્પશન કરીએ છીએ, જેવી ધારણા કરીએ છીએ, એવું એ બને છે. આ ક્વોન્ટમનો એક ગુણધર્મ એ છે કે એની કેટલી બધી રિયાલિટી એટલે કેટલી બધી હકીકત હોઈ શકે છે. તમે ન ધારો એટલી હકીકત હોઈ શકે છે. મતલબ કે જો આપણે એને આપણા ઉપર બેસાડીએ તો તમારી પોતાની કેટલી બધી શક્યતાઓ છે. મતલબ એક એવી રિયાલિટી છે, એક એવું સ્ટેટ છે તમારું. નેવિલ ગોદાર્ડ પણ એમ કહે છે કે તમારા અલગ અલગ કેટલા બધા સ્ટેટ એકારે ચાલી રહ્યા છે. હવે તમારે નક્કી કરવાનું છે કે કયા સ્ટેટમાં તમારે જવું છે, કયું સ્ટેટ તમે અઝ્યુમ કરો છો, પોતાની અંદર ઉતારો છો. તમે સમજો કે તમે અત્યારે જે છે કે તમને કોઈ છોકરો સારો નથી મળતો, આ તમારું સ્ટેટ છે, બરાબર? એટલે અત્યારે એ જ રિયાલિટી છે. હવે એક રિયાલિટી એવી પણ હોઈ શકે છે કે જ્યાં તમને બેસ્ટ લાઈફ પાર્ટનર બન્યો એ મળ્યો છે અને તમે સરસ મજાનું જીવન જીવો છો. એક રિયાલિટી એવી પણ હોઈ શકે કે જ્યાં તમે એકદમ હેલ્ધી છો. બીજી રિયાલિટી એવી હોઈ શકે કે જ્યાં તમે ખૂબ જ બીમાર છો, અત્યારે હોસ્પિટલાઇઝ છો. પછી તો કે એક તમારી એવી પણ રિયાલિટી હોઈ શકે કે જ્યાં તમે ખૂબ જ ફેમસ છો, ખૂબ જ પૈસાદાર છો. ત્રીજી એન પછીની એવી રિયાલિટી પણ હોઈ શકે કે જ્યાં તમે સાવ ભૂખમરો છે, એક રૂપિયો કમાવો પણ તમારા માટે અઘરો છે. એક સ્ટેટ એવું પણ હોઈ શકે કે જ્યાં તમે એકદમ યંગ છો. એક સ્ટેટ એવું પણ હોઈ શકે કે જ્યાં તમે એકદમ વૃદ્ધ છો. આ રીતના એક હારે કેટલા બધા સ્ટેટ ચાલે છે. હવે આ બધું એક હારે જ છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે એમાંથી કયું સ્ટેટ અઝ્યુમ કરવું, મતલબ ધારવું અને ઉતારવું. એ કઈ રીતે થાય? અઝ્યુમ કઈ રીતે કરી શકીએ આપણે? તો કે કલ્પનાઓ દ્વારા. જો તમે આંખો બંધ કરીને એના ઓબ્ઝર્વર બનો, આપણી આત્મા છે ને એ ઓબ્ઝર્વર છે, એટલે આ દુનિયા રચાય છે. આપણી આત્મા એને જોવે છે, દરેક ક્વોન્ટમને ઓબ્ઝર્વ કરે છે, એટલે આ દુનિયામાં અલગ અલગ વસ્તુ બને છે. આ હું નથી કહેતી, મારા ઘરના નિયમો નથી, સાંભળજો. આ વૈજ્ઞાનિક નિયમો છે અને સ્પિરિચ્યુઅલ નિયમો છે, બરાબર? મારા પોતાના નથી. આ તો હું જે વાંચું છું, હું જે સાંભળું છું, એને જે હું સમજું છું, એને સરળ ભાષામાં સમજાવવાની હું તમને કોશિશ કરું છું, જેથી કરીને તમને ઉપયોગી થાય, મને ઉપયોગી થાય છે એમ તમને પણ ઉપયોગી થાય. બાકી ઘરનો કોઈ નિયમ નથી આમાંથી, ખાલી મેં જે રીતે સમજ્યું એ રીતે તમને સમજાવું છું. તો તમારી મલ્ટિપલ રિયાલિટી છે, તમારી એવી ઈચ્છા છે કે મારે બેસ્ટ લાઈફ પાર્ટનર જોઈએ છીએ, બરાબર? તો એ ઓલરેડી એક્ઝિસ્ટ કરે છે, અત્યારે છે જ તમારી એ રિયાલિટી, પણ તમે એ રિયાલિટીને તમારી અંદર ઉતારતા નથી, તમે એક્સેપ્ટ નથી કરતા, તમે આંખો બંધ કરીને એને ફીલ નથી કરતા, એની કલ્પના નથી કરતા, એટલે એ નથી. જ્યારે તમે એ રિયાલિટીમાં એન્ટર થઈ જાઓ, જ્યારે તમે કલ્પના કરો, કલ્પના કરો એટલે આંખો બંધ કરો, એટલે એક ઓબ્ઝર્વર તમારી આત્મા છે એને જોવે છે. એ આત્મા એ રીતે વિચારીને જોવે છે કે ભાઈ મારી આ રિયાલિટી છે કે મને બેસ્ટ લાઈફ પાર્ટનર મળ્યો છે અને હું બેસ્ટ લાઈફ જીવું છું એની જોડે. તો ધીમે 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 એ જે તમે બંધ આંખોએ જે ચિત્રો જોવો છો ને, એ ક્વોન્ટમ છે એ રિયાલિટીમાં આવવાના છે, એ ફિઝિકલ બનવાના છે, તમારી સામે દેખાવાના છે. આ જ નિયમ ચાલે છે, એટલે જ આપણી કલ્પનાઓ સાચી પડે છે, કારણ કે આપણી કલ્પનાઓને આપણે જોઈએ છીએ, આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ. મતલબ કેટલા બધા ક્વોન્ટમના કણને આપણે આ રીતે જોઈએ છીએ અને એ ક્વોન્ટમ બધા ગોઠવાય અને આપણી સામે ઠોસ સ્વરૂપમાં આવી જાય છે. હજી ન સમજાતું હોય તો હું એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે સમજો કે એક મોટો બધો હોલ છે, થિયેટર હોલ છે, એમાં અલગ અલગ પડદાઓ છે, અલગ અલગ પડદા ઉપર મૂવી આવે છે. એક મૂવી એવું ચાલે છે કે જેમાં તમે ખૂબ જ ખુશ છો, ખૂબ જ સરસ મજાની લાઈફ જીવો છો, ખૂબ જ પૈસાદાર છો. એક મૂવી એવું ચાલે છે કે જેમાં તમે ખૂબ જ ગરીબ છો, હેરાન થઈ રહ્યા છો, તમારી જિંદગી સાવ બેકાર છે. એક પડદો એવો ચાલે છે કે જ્યાં તમે એકદમ યંગ લુકિંગ છો, એકદમ હેલ્ધી છો, બધું હેલ્ધી કામ કરો છો અને હેલ્ધી તમે આમ આઇકન બની ગયા છો બધાયના, કે તમારી પાસે હેલ્થની ટિપ્સ લેવા આવે છે બધા. એક મૂવી એવું ચાલે છે કે જ્યાં તમે એકદમ ડિપ્રેશનમાં છો, તમને કાંઈ રસ્તાઓ સૂઝતા નથી. આ બધા મૂવી એક હારે હાલી રહ્યા છે. હવે આપણે એ કયા મૂવીમાં જવું એનો દરવાજો ખોલવાનો છે. દરવાજો ખોલો એટલે સામે તમે એ મૂવીમાં છો. દરવાજા બધા બંધ છે, ચાલુ છે બધું, પણ હવે દરવાજો કેમ ખોલવો ને એ મહત્ત્વની વસ્તુ છે. મહત્ત્વની વસ્તુ જે છે એ શીખવાની એ જ છે કે દરવાજો કેવી રીતના ખોલવો. તો એ દરવાજો ખુલશે તમારી કલ્પનાઓ દ્વારા, તમારા અઝમ્પશન દ્વારા, મતલબ તમારી ધારણાઓ દ્વારા, તમારી બિલીફ સિસ્ટમ દ્વારા. તમે શું માનશો પોતાની જાતને? તમે જો પોતાની જાતને એવું માનો કે હું ખૂબ જ સુખી છું, હું ધનવાન છું, મને બેસ્ટ લાઈફ પાર્ટનર બન્યો છું, બેસ્ટ જીવન જીવું છું, આ તમે નેવિલ એવું કહે છે ડેર ટુ અઝ્યુમ, મતલબ હિંમત કરો આને ધારી લેવાની, માની લેવાની.
જે દેખાતું નથી અત્યારે, જે ક્યાંય છે જ નહીં, એને માની લેવું ને એ હિંમતની વાત છે. જો તમે માની લીધું, એને ધારી લીધું, કેવી રીતના કરીએ તો કે વારંવાર અફર્મ કરીએ, મેડિટેશન કરીએ, કલ્પનાઓ કરીએ, વારંવાર જોઈએ અને એ હકીકત માનીએ કે ના, આ જ મારી હકીકત છે, અત્યારે જે દેખાતું હોય પણ મારી હકીકત હું જે ધારું એ જ છે. ત્યારે તમે એ સ્ટેટમાં એન્ટર થઈ જાઓ છો. એ સ્ટેટ એટલે એ થિયેટર સમજી લ્યો. એ થિયેટરમાં એન્ટર થઈ જાઓ છો ને એનો દરવાજો તમે ખોલી નાખ્યો તમારી કલ્પના દ્વારા, ત્યાં તમે એન્ટર થઈ ગયા અને સ્ટેટમાં જેટલી વાર વધારે રહેશો, મતલબ એ થિયેટરમાં જેટલી વાર વધારે રહેશો એટલું જ તમે જલ્દી એ તમારા જીવનમાં રિયાલિટીમાં જે આપણને ફાઇવ સેન્સીસથી જે સાચું દેખાય છે, અત્યારે જે દુનિયા સાચી દેખાય છે એ બનશે. ધીમે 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 એ બનશે. ધીમે ધીમે શું, એક બુકમાં એક the law and promise book હું સાંભળું છું એની ઓડિયો, તો એમાં એક ઉદાહરણ એટલું જોરદાર બતાવેલું છે કે ધીમે ધીમે નહીં, અત્યારે ને અત્યારે થઈ શકે જો તમે એ રીતે કલ્પના કરી શકો. અને મને સમજાણું કે હા, પહેલાંના ઋષિઓ શા માટે આવું કરી શકતા હતા. પહેલાંના જે આપણે દેવી દેવતાઓને માનીએ ને કે અહીંયા આપણી સામે પણ હોય, બીજી જગ્યાએ હોય પણ ત્રીજી જગ્યાએ હોય, એ ક્વોન્ટમના જ નિયમ છે. નેવિલ એક વાત કહે છે પોતાની એ બુકમાં, એક હકીકત, એક સ્ટોરી બતાવે છે એક લેડીની જે સેન ફ્રાન્સિસ્કોમાં રહે છે અને એની દીકરી છે એ લંડનમાં રહેતી હોય છે. તો એને પોતાને ખૂબ ઈચ્છા થાય છે કે એને લંડન જવું છે, બરાબર, પણ મનીની થોડીક પ્રોબ્લેમ છે લંડન જવા માટે. તો એ ખાલી બેઠા બેઠા વિઝ્યુલાઇઝ કરે છે કે લંડનમાં પોતાની દીકરીના હોલમાં, લિવિંગ રૂમમાં છે. પોતે આને પહેલાં એ હોલ જોયો હતો એટલે એને ખબર હતી કે હોલ કેવો છે. તો એ ત્યાંના સોફા, ત્યાંનું કિચન, હોલ બધું એટલું બેઠા બેઠા રિયલી જોવે છે, કલ્પના કરે છે, એટલી જોરદાર કલ્પના કરે છે કે લંડનમાં એ જ સમયે એની દીકરી એની મમ્મીને જોવે છે. ત્યાં જે આ બેન છે કલ્પના કરે છે એ જ સમયે પેલી ત્યાં જોવે છે. બેન એટલા એ કલ્પનામાં ખોવાઈ ગયા, મતલબ અહીંથી ત્યાં વયા ગયા અને એ બેને જોયું એ કલ્પનામાં કે એમની છોકરી છે એની સામે અચાનક આમ આશ્ચર્યથી જોઈ રહી છે કે કિચનમાંથી કે મારા મમ્મી અહીંયા, એમ એવા આશ્ચર્યથી એ જોઈ રહી છે. પોતે આ કલ્પનામાં જોયું બધું. પછી કલ્પના પૂરી, પછી 3D જીવનમાં જે હાલતું તે નોર્મલ જીવવા લાગ્યા. 5 દિવસ પછી એની દીકરીનો લંડનથી લેટર આવે છે, પત્ર આવે છે કે એની દીકરીને ચિંતા થઈ કે મારા મમ્મીને કાંઈ થઈ નથી ગયું ને મેં એની આત્મા તો નથી જોઈને અહીંયા એમ. એટલે એને પત્ર લખે છે કે મમ્મી તમે જલ્દી અહીંયા આવી જાઓ, ટિકિટ મોકલે છે આવવાની. અને પોતે દિવસ કહે છે કે આ દિવસે આટલા વાગે મેં આવું જોયું, મેં તમને મારા હોલમાં જોયા એમ.
સેમ એ જ દિવસ જે દિવસે બેને કલ્પના કરી હતી, સેમ એ જ સમય જે દિવસે એમણે કલ્પના કરી, ત્યારે આપણને ખબર પડે કે ના, આવું બની શકે છે. એવું નથી ખાલી દેવી દેવતાઓ જ કરે કે ઋષિમુનિઓ કરે, સામાન્ય માણસ પણ કરી શકે. પણ એટલી જોરદાર તમારી કલ્પના હોવી જોઈએ. એ કલ્પના જોરદાર ક્યારે બને? તો કે તમે મેડિટેશન કરો, તમે અફર્મ કરો, એક પોતાની જાત ઉપર એટલો વિશ્વાસ રાખો કે હું જ છું, જે કરું છું એ બધું હું જ કરું છું ને હું કરી શકું છું, મારી અંદર પાવર છે. જો ગમે તે માણસ હોય એ ગમે તે કરી શકતું હોય, બધા માણસ જ છે અને બધાયને ભગવાને પોતાનો પાવર આપેલો છે, તો તમને પણ આપેલો છે, બધું થઈ શકે છે તમારાથી. આ એક સક્સેસ સ્ટોરી ઉપરથી આપણને સમજાઈ જાય કે આ નિયમ છે, ક્વોન્ટમ ફિઝિક્સનો પણ આ નિયમ છે કે તમે અત્યારે ગમે તે હોઈ શકો છો, તમારે ખાલી અઝ્યુમ કરવાનું છે, ગમે ત્યાં તમે પ્રકટ થઈ શકો છો, આ પણ સત્ય છે, બરાબર? પણ આપણે એને માની નથી શકતા. તકલીફ એ છે, બધું જ શક્ય છે. એક દિવસ મેં એક કોટેશન બનાવ્યું હતું કે બધું જ શક્ય છે જો તમે માનો તો. પણ મોટામાં મોટી તકલીફ એ છે કે આપણે એ માની જ નથી શકતા કે બધું શક્ય છે. જે દિવસે તમે માની લીધું ને કે મારી કલ્પનામાં જે આવે ને એ બધું જ શક્ય છે, તે દિવસે બધું જ શક્ય છે. એ જ નિયમ છે અને આ સાયન્ટિફિકલી પ્રૂફ થયેલો નિયમ છે કે આ ક્વોન્ટમ છે એની મલ્ટિપલ રિયાલિટી હોઈ શકે છે અને એ જ ક્વોન્ટમમાંથી આપણે બન્યા, મતલબ આપણી પણ મલ્ટિપલ રિયાલિટી હોઈ શકે છે. કેટલી બધી હકીકત, કેટલા બધા સ્ટેટ આપણા છે, કયા સ્ટેટને આપણે અઝ્યુમ કરવું, કયું આપણે માની લેવું, આપણી અંદર ઉતારી લેવું અને બનવું એ આપણા ઉપર નિર્ભર કરે છે. એની કલ્પના આપણે કરવી એ આપણા ઉપર નિર્ભર કરે છે. દરરોજ દરરોજ કલ્પના કરો અને મોટા મોટા સપનાઓને સાકાર કરવા માટે જ માત્ર નહીં, ડેઇલી રૂટીનમાં કલ્પના કરો. સવારે ઉઠીને તમારા રૂટીનની કલ્પના કરો બેસીને કે આજે હું આટલા આટલા કામ મેં કરી લીધા છે. પોતાની જાતને જોવો, એ કામ કરતાં, એ કામ પૂરું થઈ ગયું ત્યારે તમને કેવો સંતોષ અનુભવ. આવું તમે જ્યારે થોડું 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 ડેઇલી તમે કરશો એટલે તમને વિશ્વાસ આવવા લાગશે. મેડિટેશન કરવાથી તમારી કલ્પનાનો પાવર, કલ્પના કરવાનો પાવર તમારી અંદર વધે. વિચારો બીજા કલ્પના આપણે જે કરતા હોય ને એની વચ્ચે વચ્ચે જે વિચારો ઘૂસી જાય ને એ ન ઘૂસે, એ મેડિટેશનને કારણે થઈ શકે છે. એટલા માટે મેડિટેશન ખૂબ જ જરૂરી છે મિત્રો. અફર્મ કરો, અફર્મ વારંવાર વારંવાર અફર્મ કરવાથી આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એ વાતો જાય છે અને એ હથોડા લાગી લાગી અને એ પ્રમાણે આપણું સબકોન્શિયસ માઇન્ડ માનવા લાગે છે અને એ પ્રમાણે આપણા જીવનમાં બને છે. એટલા માટે જરૂર આ એક ખૂબ મોટું રહસ્ય છે, જો તમે સમજી શક્યા તો.
અને તમે માની લ્યો કે મારી કેટલી બધી રિયાલિટી છે અત્યારે, હવે મારે જોવાનું છે મારે ક્યાં એન્ટર થવું છે, મારી શું ઈચ્છા છે એ પ્રમાણે મારે બનવું છે. આને ક્વોન્ટમ જમ્પિંગ પણ કહેવામાં આવે છે. ક્વોન્ટમ જમ્પિંગ એવું કંઈક નામ છે એક બુકનું, એમાં પણ આ રીતે લખેલું છે, જેને ક્વોન્ટમ જમ્પિંગ કહેવામાં આવે છે. આ રીતે ઘણા બધા કરાવતા પણ હોય છે કલ્પનાઓમાં, એટલે આ હકીકત છે. પછી એક કોમેન્ટ હતી મારા લાસ્ટ વિડીયો ઉપર કે મને એક છોકરો પસંદ આવ્યો છે, માંડ માંડ એક છોકરો પસંદ આવ્યો અને મારા એસ્ટ્રોલોજરે ના પાડી કે એમની જોડે મેરેજ કરશો તો તૂટી જશે. હવે હું એનો એક જ જવાબ આપીશ, તમે શું માનો છો? તમે એસ્ટ્રોલોજરને માનો છો કે તમારી અંદરની પાવરને માનો છો? પહેલાં તમે નક્કી કરી લો. જો તમારો વિશ્વાસ એસ્ટ્રોલોજર ઉપર વધારે હશે તો જરૂર તમારા લગ્ન થશે અને તૂટી જશે. પણ જો તમને તમારી પાવર ઉપર વિશ્વાસ હશે કે મને જે માણસ ગમ્યું એ લાઈફ ટાઈમ મારી જોડે રહેવાનું છે, તો તમને કશું જ થવાનું નથી. તમે જે માનો એ સાચું. પહેલાં તો તમારી અંદરના પાવરને ફીલ કરતા શીખો. અને તમે જ અહીંયા એક પેલું લખેલી છે કોમેન્ટની અંદર એક વાક્ય લખ્યું છે, એનો મતલબ હવે તમે જ એ અફર્મ કરો છો કે મારી એનર્જી લો છે, હું ખૂબ લો ફીલ કરું છું, હું શું કરું? આવું વારંવાર લખો છો, વારંવાર બોલો છો, વારંવાર ફીલ કરો છો, તો એ જ થવાનું છે. મગજ ઉપર ધ્યાન આપો, તમારા મન ઉપર ધ્યાન આપો. જ્યારે તમે લો ફીલ કરો ત્યારે સારા સારા વિડીયો સાંભળો અને પોતાનો પાવરને સમજો કે મારી અંદર પાવર છે, હું લો ફીલ કરું છું એનું કારણ પણ હું જ છું, તો સારું ફીલ કેવી રીતના કરવું એના રસ્તા પણ તમારે જ ગોતવાના છે. તમે જેટલી વાર બોલશો કે હું લો ફીલ કરું છું, જેટલી વાર બોલશો એટલી વાર તમે અફર્મ કરો છો. મારી એનર્જી લો છે એટલી જે બોલશો એ બધું તમે અફર્મ જ કરો છો. નહીં, ઊંધું બોલતા શીખો. આ રીતે જ આપણે આપણા માઇન્ડને બદલાવી શકીએ છીએ. તો મને વિશ્વાસ છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને મિત્રો યાદ રાખો, you are the creator of your reality. તમે જ તમારી જિંદગીના, તમારી હકીકતના ક્રિએટર છો, તમે જ ભગવાન છો. તમારું જીવન તમે જ તમારા હાથે બનાવ્યું છે, જેવું છે એવું. હવે તમારે જો એને બદલવું છે તો એ પણ પાવર તમારા હાથમાં જ છે. અને બીજું એક યાદ રાખવાનું, don't be just listener, be a doer. ખાલી સાંભળનારા ના બનો, કરનારા બનો. જે કંઈ પણ અહીંયા વિડીયોમાં શીખવવામાં આવે છે એને તમારી લાઈફમાં અપ્લાય કરો, જાણો, શીખો, એના પ્રૂફ મેળવો, ટેસ્ટ કરો બધી વસ્તુ અને તમારા જીવનને સુંદર બનાવો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈક કરશો તો વિડીયો વધારે આગળ બતાવશે, શેર કરશો તો કોઈ એક માણસને નિરાશામાંથી આશાનું કિરણ મળશે અને તમે પણ એની હેલ્પ કરી કહેવાશે. Thank you. અને જરૂર કોમેન્ટ કરો, તમને જે કાંઈ પણ પ્રશ્ન હોય એની કોમેન્ટ કરો, તમને વિડીયો કેવો લાગ્યો, શું શીખ્યા, તમારી કોમેન્ટ મને પ્રેરણા આપે છે. તમારા પ્રશ્નોના જવાબ આપવા મને ખૂબ જ ગમે છે. Thank you.